નમસ્કાર, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું બરખા. આપણે આ કાર્યક્રમમાં દરરોજ અલગ અલગ વિષય પર આપને અથવા આપને લગતા પ્રશ્નોનું સચોટ સમાધાન મેળવવા માટે નિષ્ણાંતો સાથે ચર્ચા કરતા હોઈએ છીએ. ત્યારે ઘણા એવા વિષયો હોય છે જેના પર ચર્ચા કરવી અને જાગૃતતા ફેલાવવી ખૂબ જ જરૂરી બની જતી હોય છે. ત્યારે આજે આપણે વાત કરીશું સિઝનલ ડિપ્રેશનની. ઋતુ બદલાતા તમારા ડિપ્રેશનમાં ફેરફાર આવે છે? જો તમારો જવાબ હા છે તો તમે સિઝનલ ડિપ્રેશનનો શિકાર હોઈ શકો છો. સામાન્ય રીતે તેના લક્ષણો શિયાળામાં જોવા મળે છે, કાં તો એટલે કે સિઝન પ્રમાણે બદલાતા હોય છે, પરંતુ કેટલાક કેસમાં તેનાથી વિપરીત સ્થિતિ જોવા મળતી હોય છે. તો આજે આપણી સાથે આ મુદ્દે ચર્ચા કરવા માટે જોડાઈ ચૂક્યા છે સાયકોલોજિસ્ટ અજય પ્રાઇમસવાલા. અજબ, આપનું સ્વાગત છે બુલેટિન ઇન્ડિયામાં. અજબ, તો આજે આપણે સિઝનલ ડિપ્રેશનને લઈને ચર્ચા કરી રહ્યા છે, તો સૌપ્રથમ તો એ જણાવો કે સિઝનલ ડિપ્રેશન શું છે?
સિઝનલ ડિપ્રેશન સાદી ભાષામાં કહીએ, depression એટલે હતાશા, અને જે seasonal affective disorder જે કહેવાય છે કે જે ઋતુના બદલાવના કારણે આપણને જે શરીર પર અને મન પર જે અસર કરે છે એને સિઝનલ ડિપ્રેશન અથવા સિઝનલ હતાશા કહેવાતી હોય છે. સાયન્ટિફિકલી આ ડિસઓર્ડરનું નામ છે સિઝનલ અફેક્ટિવ ડિસઓર્ડર, કે ખાલી હતાશા નહીં પણ એમાં એન્ઝાયટી બી જોડાયેલી છે, કે ખાલી તમે લો ફીલ નથી કરતા, તમને દરેક વસ્તુમાં ચિંતા થતી હોય છે. અને એ બહુ કોમન વસ્તુ છે કે જ્યારે બી વાતાવરણમાં ફેરબદલ આવે ત્યારે તમારા શરીરમાં ફેરબદલ આવે અને એ તમારા મન પર કઈ રીતે અસર કરે છે એની પર એ વસ્તુ પર આપણને આપણો સ્વભાવ કેવી રીતે બદલાય છે એના પરનું મેઇન આમાં કોન્સેપ્ટ હોય છે.
જી અજબ, તો આ જે સિઝનલ ડિપ્રેશન છે તે ડિપ્રેશનનું સ્વરૂપ આને કહી શકાય?
હાજી, શ્યોરપણે એ ડિપ્રેશનનો જ એક સ્વરૂપ છે, બટ એને આપણે depression જેટલી એક્સ્ટ્રીમ સુધી હોય છે એવી રીતે આપણે એને ના કહી શકીએ. કે એક એક્ઝામ્પલ આપીએ તો કે જ્યારે વાતાવરણ વરસાદીય છે અને આપણે અમદાવાદમાં બહુ વધારે વરસાદનો જે માહોલ થતો હોય એ વખતે સૂરજ દાદા આપણને બહુ દિવસો સુધી દેખાતા નથી, અને ત્યારે આપણને જે લો ફીલ થાય કે યાર કેવું અંધારું અંધારું છે, એ તમને દરેક મનુષ્યને સાધારણપણે થતું હોય. પણ જ્યારે અજવાળું થઈ ગયું તે છતાં બી એ અંધારું તમારા મનમાં બેસેલું જ રહે અને તમે એને બેટર ફીલ ના કરો ત્યારે એને આપણે સિઝનલ ડિપ્રેશનમાં મૂકી શકીએ છીએ.
જી, તો આ સિઝનલ ડિપ્રેશન જે છે તે સ્વાસ્થ્ય માટે એટલે કે શરીરને કેટલું અસર કરે છે?
જ્યારે આપણે સિઝનલ ડિપ્રેશનની વાત કરતા હોઈએ, સાધારણપણે depression આપણા શરીર પર બી એટલી જ અસર કરે છે જેટલી આપણા મન પર અસર કરે છે. એ જ રીતે આ seasonal depression બી આપણા શરીર અને મન સાથે જોડાયેલું છે. જ્યારે આપણે શરીરની વાત કરીએ, એ બંને જુદા નથી. મને મનમાં કંઈક કચવાટ હોય તો એ મારા શરીર પર અસર કરશે અને જે મારા શરીરમાં ના ગમત હોય તો એ મારા મન પર અસર કરશે. કે અત્યારે આપણે વાત કરીએ છીએ, બંને અત્યારે હેલ્ધી છે મન અને શરીરથી, તો આપણે વાત કરી શકીએ છીએ. આપણને તાવ આવતો હોય તો આ વાત કરવાની ઈચ્છા ના થાય, મનમાં બહુ બધા નેગેટિવ અથવા ઊંડા વિચારો ચાલતા હોય તો આ રીતે વાત કરવાની ઈચ્છા ના થાય. જ્યારે સિઝનલ ડિપ્રેશનની અંદર જ્યારે જે આપણા શરીરને જે ઉત્સાહી રાખે છે વિટામિન બી ટ્વેલ્વ, એનો ઉત્પાદન આપણને ડી થ્રી જે આપણને સૂરજમાંથી મળે છે એનાથી થતો હોય છે. એટલે આની શરૂઆત આપણા શારીરિકપણે શરૂ થાય છે કે જ્યારે બી ટ્વેલ્વ અને ડી થ્રીની ડેફિશિયન્સી થાય છે આપણા બોડીમાં અને એની અસર આપણા મન ઉપર પડે છે. અને મન ઉપર અસર પડવું એટલે શું કે જ્યારે તમને કોઈ વસ્તુમાં રસ ના રહે. સૌથી પહેલાં તો એક સાધારણપણે જો આપણે આપણા ઓડિયન્સને એક સવાલ પૂછીએ કે વિન્ટર્સમાં સવારે વહેલા ઉઠવું કેટલા લોકો ઇઝીલી એ વસ્તુ કરી શકે છે? બધા એવું જ વિચારે કે ના યાર, ગોધરામાંથી કે આપણા કંબલમાંથી બહાર નીકળવું is a task, કે આટલી ઠંડીમાં કોણ ઊભું થાય. પણ એ ઠંડી એક કારણ છે અને આપણું મન એનું બીજું કારણ છે, કારણ કે આપણને એમ થાય કે હજી શરીરને એટલી તાકાત નથી મળી કે આપણે એને હું ઊભી થઈને કામે વળગી શકું. એનો આ મેઇન કારણ બી ટ્વેલ્વ અને ડી થ્રી લો થવું અને એનો આપણા શરીર પર અસર થવું કે જેના લીધે આપણને થકાન વધારે લાગે અને એઝ અ સાયકલ તમને સવારે ઉઠવાની ઈચ્છા થોડી ઓછી થાય. એટલે આ બહુ જ કોમન છે, પણ આપણે કહીએ ને કે સમયના સાથે આપણે એવા ફળવાયેલા છે કે આપણે જબરજસ્તી ઊભા થઈ જ જતા હોઈએ છીએ, પણ અમુક લોકો એ વસ્તુ સાથે ફાઇટ બેક નથી કરી શકતા અને એ લોકોને આ વસ્તુની અસર થાય છે. અને જે ફાઇટ બેક નથી કરી શકતા એ યુઝ્યુઅલી એવા લોકો હોય છે કે જે લોકોને પહેલાંથી બી ટ્વેલ્વ અને ડી થ્રીની ડેફિશિયન્સી હોય, જે લોકોના જીન્સમાં પહેલાંથી એ તકલીફ હોવાની શક્યતા છે કે ભાઈ જેને હિસ્ટ્રી હોય છે કે પેરેન્ટ્સમાં કોઈને depression રહ્યું છે કે કોઈ કોઈ બી સાયકોલોજીકલ ડિસઓર્ડર રહ્યો છે, એવા લોકોને. અને સાધારણપણે આ બહુ એક્સ્ટ્રીમ ક્લાઇમેટ્સમાં જોવાની જોવાનો આ છે જે આપણો ડિસઓર્ડર છે. બટ અત્યારે હવે એવું થયું છે કે કોઈ બી જગ્યા જોગ્રાફિકલી બંધાયેલી નથી. એટલે આપણે જ્યારે વાત કરીએ કે સિઝનલ અફેક્ટિવ ડિસઓર્ડર, પહેલાં એવું કહેવાતું કે ખાલી યુકે, યુએસ, આયર્લેન્ડ, કેનેડા કે એવા ઠંડા પ્રદેશોમાં જ જોવા મળતું, કે ખાલી બહુ જ ઠંડી હોય ને એવા જ પ્રદેશોમાં. પણ અત્યારે લેટેસ્ટ સેન્સેક્સ અને જે સ્ટડીઝ થયા છે, જે આ અમેરિકન સાયકેટ્રિક એસોસિએશન દ્વારા કરવામાં આવે છે, એ લોકો પ્રમાણે એ વસ્તુ જાણ કરવામાં આવી છે કે એ ખાલી ઠંડી અથવા જે ટાઢની ઋતુ છે એની સાથે જોડાયેલું નથી, એ કોઈ બી બદલાવ, ઋતુની બદલાવ સાથે જોડાયેલું છે. કે પછી એ ધારો કે સ્પ્રિંગ હોય કે ફોલ હોય કે પછી ઠંડી હોય કે ગરમી હોય, કોઈ બી, અથવા વર્સ્ટ આપણા ઇન્ડિયન ક્લાઇમેટની અંદર આપણે જોઈએ દ્રષ્ટિએ તો મોન્સૂન હોય, અને એ દરેકમાં એ મનુષ્યને અસર કરે છે, કારણ કે એનું બોડી એ વસ્તુથી પ્રભાવિત થાય છે અને એ જ વસ્તુ એના મનને બી પ્રભાવિત કરે છે.
જી અજબ, તો અત્યારે હાલ શિયાળાની ઋતુ ચાલી રહી છે, તો શિયાળામાં સિઝનલ ડિપ્રેશનના કારણો કયા હોઈ શકે અને એનાથી બચવા માટે શું કરવું શિયાળામાં?
ઓકે, જ્યારે આપણે શિયાળાની વાત કરીએ છીએ, સૌથી પહેલાં તો આપણને ખબર છે, આપણે એકદમ દેશી રીતે કહીએ તો આપણે તે વખતે એની અંદર આપણને બહુ જ સારા વસાણાઓ ખાવા, આપણે થોડુંક હેલ્ધી ખાવું, સારું ઘી ખાવું એવું કહેવામાં આવતું. હવે because આપણો ડાયટ સ્કેડ્યુલ બી એટલું બધું બદલાઈ ગયું છે, કારણ કે પહેલાં આપણે ખાવા પીવાનું જે બી ખાતા એ આપણે ઋતુ પ્રમાણે ખાતા. હવે with the passage of time એવું થયું છે કે દરેક ઋતુમાં દરેક વસ્તુ મળતી હોય છે. અત્યારે વોટરમેલન બી અવેલેબલ છે જે ગરમી ઋતુનું છે. એટલે સૌથી પહેલું એનું કારણ જે રાઉન્ડ the clock આપણે વેજીસ ને બધું ખાઈએ છીએ એ છે આપણે આપણા ફૂડ સ્ટાઇલને કે ફૂડ ક્લોક. દરેક માણસની એક બાયોલોજિકલ ક્લોક હોય કે આપણે આઠ કલાકની જો નિંદ્રા આવતી હોય તો આપણે આઠ કલાકમાં ઉઠી જ જવાના છે, ભલે પછી આપણે એમ થાય કે ભાઈ આજે રજા છે, થોડું વધારે સૂવું છે, પણ તો બી આઠ કલાકમાં આંખ ખુલી જશે, જેને બાયોલોજિકલ ક્લોક કહેવાય છે. એ જ રીતે આપણા ફૂડ સાથેની બી એક બાયોલોજિકલ ક્લોક હોય છે દરેકના શરીર માટેની, કે જે આપણને ટાઈમ્સ આપે છે કે ભાઈ મારે આટલા આ સમયે ભૂખ લાગશે જ, મારે આ સવારે નાસ્તો કરવાનો જ. તો એમાં આપણે આ સિઝનના પ્રમાણે આપણે જો એને એ બાયોલોજિકલ ક્લોકને આપણે પ્રોત્સાહન નથી આપતા, આ એક મેઇન કારણ બની જાય છે સિઝનલ અફેક્ટિવ ડિસઓર્ડરના આટલા બધા કેસીસ વધવા માટેનું. કારણ કે પહેલાં આપણે સમયસર જે ઋતુ પ્રમાણેનું જમવાનું હોતું હતું એ જમતા. હવે એવું થયું છે કે ભાઈ મારા ડાયટ સ્કેડ્યુલ સાથે તો મારે રાઉન્ડ the clock આ જ વસ્તુ ખાવાની છે, મારે રાઉન્ડ the clock મારે આ જ જમવાનું છે, ગરમી હોય કે ઠંડી હોય મારે લીંબુ પાણીને છાશ જ લેવાની છે, મારાથી ઉકાળો નથી પીવાનો. તો આ જે આપણી જે ખાવા પીવાનું જે ચેન્જીસ છે એ એક મેઇન કારણ છે. બીજું કારણ આનું આપણે એમ કહી શકીએ કે લોકો પહેલાં અવેર નહોતા. આવું કંઈક થાય એટલે એ લોકો એમ વિચારે કે આ તો ઠંડીના લીધે થાય છે, પણ હવે અવેરનેસ વધી છે. જ્યારે અવેરનેસ વધે ત્યારે આપૂરતા લોકોને ખ્યાલ આવે કે આ વસ્તુ મારી માટે કેટલી જરૂરી છે, મારા શરીરને અસર કરે છે, મારા મનને અસર કરે છે અને મને આની માટે કંઈક કરવું જોઈએ. એટલે એ જે અવેરનેસ વધ્યું છે એના કારણે લોકોને ખ્યાલ આવ્યો છે અને એ લોકો પદ્ધતિસર આ વસ્તુ માટે કામ કરવા લાગ્યા છે.
ત્રીજું જે મેઇન કારણ જે આપણે કહી શકીએ ઇઝ કે impact on our body, the weather impact on our body, કે જે આજુબાજુનો ઋતુનું કે ગ્લોબલ વોર્મિંગના કારણે જે આપણો ઋતુનો સાયકલ છે એ બી ઘણું બધું ડિસ્ટર્બ થયું છે અને નોઈંગલી અનનોઈંગલી આપણે વિચારીએ ના વિચારીએ એ આપણા શરીરને અસર કરી જાય છે. અને એ ગ્લોબલ ક્લોક જે આપણને અસર કરે છે એ આપણી બાયોલોજિકલ, આપણા શરીરની જે તત્વજ્ઞાન જેને કહેવાય છે એની સાથે અસર કરી અને એને આપણને હેરાન કરે છે. અને પહેલાં જે વસ્તુ કે ભાઈ ઠંડી છે તો આપણું સ્કેડ્યુલ બદલાઈ જાય કે કામ વહેલું પતાવી દઈએ કે દિવસ મોડો શરૂ કરીએ, કારણ કે બધા જ એ રૂટીનમાં હતા. હવે આપણે બધા લગભગ જોબવાળા થઈ ગયા છે, એટલે છ વાગે અંધારું થાય તો અંધારું થાય પહેલાં જમી અને વહેલે પણે સૂઈ જવું થોડુંક અઘરું છે. છ વાગે તો હજી જોબ પરથી જ ના છૂટ્યા હોય, જમવાની ક્યાંથી વાત આવે? એટલે આ બધી જે ચેન્જીસ, લાઈફસ્ટાઈલ ચેન્જીસ જે આપણે કહીએ છીએ, એ લાઈફસ્ટાઈલ ચેન્જીસના લીધે બી આપણને બહુ ધ્યાન રાખવું પડતું હોય છે અને આ વસ્તુઓ આપણને અસર કરતી હોય છે. બીજું એક જે હું આપ સૌને કદાચ બધા એક્સપિરિયન્સ બી કરતા હશે, પોતાની ઈચ્છાઓ. ચલો ડિસેમ્બર આવ્યો એટલે હવે ક્રિસમસ છે એટલે મારે આ કરવાનું, અને હું મારી જાત ઉપર જુલમ કરી અને બી એ વસ્તુ કરવાની ટ્રાય કરીશ, નથી થતું તો છોડી દેવું એવું હું ના જ ચલાવી લઉં. અને આ વસ્તુ આપણે એસએડીઝના સાથે કનેક્ટ કરે છે. એટલે આ બધા એના કારણો છે કે જે આપણને બહુ જ મોટાપણે અને બહુ જ કહીએ ને કે on a higher scale it affects us, કે જે આપણને વધારે હેરાન કરી જાય છે.
જી, વધારે એક્સપેક્ટેશન વધારે હેરાન કરતી હોય છે. હવે આપે જે રીતે વાત કરી કે શિયાળામાં એટલે કે વિટામિનની ઉણપને કારણે પણ આ થઈ શકે છે, તો એના માટે શું કરવું જોઈએ?
સૌથી પહેલાં તો પોતાનું ડાયટ મેન્ટેન કરવું હોય, હું નહીં કહું કે ડાયટ મેન્ટેન નહીં કરવું, પણ શિયાળા પ્રમાણે જે શાકભાજીઓ અવેલેબલ છે કે જે રીતનું ખાનપાનની પદ્ધતિ હતી એ પદ્ધતિ મેન્ટેન કરીએ, ફોલો કરીએ તો એ વસ્તુ આપણી માટે બહુ જ ઇફેક્ટિવ થાય છે. એટલે સૌથી પહેલાં જે રીતની આપણા શરીરની જરૂર છે એ પ્રમાણે આપણી ખાવી ખાવા પીવાનો લાઈફસ્ટાઈલ બનાવો. કે બી ટ્વેલ્વ ઓછું થઈ જવું તો બી ટ્વેલ્વ બીટરૂટથી તમને સારામાં સારું બી ટ્વેલ્વ અને આયર્ન મળે છે, જે તમારી બોડીને ખાસું મોટિવેટેડ રાખે છે, તમને બહુ હેવી ફીલ બી ના કરાવે અને તમારે જે એનર્જી જોઈતી હોય એનર્જી બી મળી જાય. અને જે આપણા વસાણાઓ છે કે જેની અંદર ગરમ બધા બદામ છે કે ગુંદર છે, એ અલગ અલગ જે બધા વસાણાઓ હોય છે એ. અને એઝ અ સાયકોલોજિસ્ટ હું એક વસ્તુ બહુ જ ચોક્કસપણે કહીશ, જે બી હોય એ વ્યક્ત કરો. તમે મનમાં રાખશો તો એ વસ્તુનો રસ્તો નહીં નીકળે.
ગુજરાતીમાં પેલી એક કહાવત છે ને, બોલે તેના બોર વેચાય, એ પદ્ધતિ પ્રમાણે આપણે જીવવાનું છે કે તમને કાંઈક વસ્તુ ફીલ થતી હોય કે તમને એક વસ્તુમાં એવું લાગતું હોય કે હું આ વસ્તુ કરીશ તો મારા ફાયદા માટે છે કે નહીં કરું તો મારા નરસા માટે છે, એ વસ્તુ આપણે જાતે ડિસાઈડ કરવાની છે અને એ વસ્તુ આપણે જાતે આગળ કહેવાની છે. એટલે જ્યારે આપણે એના રસ્તાઓ કે બહાર કેવી રીતે આવી શકીએ એ વસ્તુ ઉપર આપણે જો ફોકસ કરવાની વાત હોય તો બહાર આવવા માટે પહેલાં તો મારે માનવું કે હા, મને કંઈક થઈ રહ્યું છે અને મને આમાંથી બહાર આવવાની જરૂર પડશે. જ્યારે આપણે એ માનીએ, it is half a battle won, કે મેં માની લીધું કે હા ભાઈ, મને તકલીફ છે તો હું આ તકલીફમાંથી બહાર આવવા માટે શું કરી શકીશ. તો એ તકલીફમાંથી બહાર આવવા માટે આપણે જે ફોલો કરીએ એ સ્ટેપ બાય સ્ટેપ રસ્તાઓ છે. સૌથી પહેલાં એક રૂટીન મેન્ટેન કરવું, સારું જમવું, પોતાના ઉપર સાધારણપણે સારું ધ્યાન આપવું અને એક બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ જે ડાયટ કરતા હોય કે જે રૂટીન હોય, આપણે ઠંડીમાં યુઝ્યુઅલી એક્સરસાઇઝ અને વર્કઆઉટ્સ બિલકુલ બંધ થઈ જતા હોય છે, કારણ કે આપણને એમ થાય કે આટલી ઠંડી છે, થોડી વાર હજી સૂઈ લઈએ, શું જરૂર છે, ક્યાં વર્કઆઉટ કરવા જઈએ. એ બધી જ વસ્તુઓ માટે આપણે જો થોડુંક એક્સરસાઇઝનો એક રૂટીન ફાળવી શકીએ. જ્યારે આપણે એક્સરસાઇઝ કરીએ છીએ તો આપણા શરીરમાં એક એડ્રિનલિન નામનો એક પદાર્થ રિલીઝ થાય છે અને એ ન્યુરો ટ્રાન્સમીટર તરીકે તમારા બોડીને ખુશ રાખે છે, જેને હેપી હોર્મોન બી કહેવાય છે. એટલે જ્યારે તમે એસએડીના રિસ્ક ઉપર હોવ કે જ્યારે સિઝન બહુ ગ્લુમી છે કે બહુ ઠંડી છે કે બહુ દિવસથી સૂરજ દાદા દેખાયા નથી, એ વખતે જો આપણે એક્સરસાઇઝ અને વર્કઆઉટને આપણા રૂટીનમાં ઇન્ક્લુડ કરીએ છીએ તો એ જે એડ્રિનલિન રશ હોય છે એ આપણને નોર્મલ રહેવામાં, અધરવાઇઝ નોર્મલ રહેવા કરતાં બી સૌથી વધારે એ આપણને ધ્યાન રાખે છે કે આપણે સિઝનલ ડિપ્રેશનના ક્રક્સમાં પડી ના જઈએ, કેમ કે seasonal depression સિઝન સાથે બદલાય છે, પણ જ્યારે ફરી એ સિઝન આવશે ત્યારે એ બહુ સિવિયરલી થવાના ચાન્સીસ વધી જાય છે આપણી માટે. એટલે અહીંયા આપણી પ્રક્રિયા એવી હોવી જોઈએ ને પોસિબલ હોય તો રેગ્યુલારિટી સાથે, કારણ કે યુઝ્યુઅલી આપણે એવું કરતા હોય કે એકવાર કર્યું ને પછી પતી ગયું, પછી નથી કરવું. એટલે રેગ્યુલારિટી અને કન્સિસ્ટન્સી આ બંને વસ્તુ આપણી માટે બહુ જ જરૂરી છે એસએડીના રિસ્કથી દૂર રહેવા માટે.
જી અજબ, તો આ તો હતી શિયાળાની ઋતુની વાતો.
જી બરાબર.
તો હવે આપણે ઉનાળાને લઈને પૂછવા માંગીશ કે ઉનાળામાં સિઝનલ ડિપ્રેશન થવાના કારણો કયા છે?
ઓકે, જેવી રીતે મેં કીધું ને કે દરેક ઋતુમાં કારણ એક જ હોય કે તમને એ ઋતુ સાથે તમારા શરીરનું બાયોલોજિકલ ક્લોક મેચ ના થાય. જે રીતે શિયાળામાં આપણને સૂરજ નથી દેખાતો, એ જ રીતે ઉનાળામાં એનું એક્સેસ એક્સપોઝર હોય છે અને એ પ્રમાણે
એટલે ઉનાળામાં વધુ પડતો થાક લાગે છે શિયાળા કરતા.
જી, સૌથી શિયાળા કરતાં થાક વધારે લાગે છે, કારણ કે ત્યાં આગળ આપણે ગરમીથી કંટાળી જતા હોઈએ છીએ અને જે ગરમ માહોલ છે એમાં આપણે ખાનપીન કરતાં પાણીનો કન્ઝમ્પશન વધારે કરતા હોઈએ છીએ. એટલે પાણીથી તમારા બોડીને હાઇડ્રેશન મળે પણ એનર્જી ના મળે, અને એ એનર્જી ડેફિસિટ તમારા મગજને વધારે પડતો સ્ટ્રેસ આપી અને તમારા બોડીને ચલાવવું પડતું હોય છે. કે જ્યારે મારા શરીરમાં ઇનફ એનર્જી ના હોય એટલે હું શું કરું, મારું બ્રેન મારા જે મસલ્સ છે એને કમાન્ડ આપે કે ભાઈ એનર્જી નથી, બટ તમને ચાલવું પડશે, હજી ટાઈમ પત્યો નથી, દિવસ ચાલે છે, તમને કામ કરવું પડશે. એટલે આની સાથે જ્યારે તમને ઇક્વલ હાઇડ્રેશનની વાત છે ત્યારે ઇક્વલ એનર્જી કન્ઝમ્પશનની બી વાત છે. કે યુઝ્યુઅલી લોકો આપણે કદાચ તમે ને હું બી ગરમી બહુ જ લાગતી હોય ને તો એક ઠંડુ પી લીધું, ખાવાની આજે ઈચ્છા નથી, એ કરતા હોઈએ છે, જે કોઈક વાર ચાલે. બટ જો આપણે આ એક પદ્ધતિ બનાવી લઈએ છીએ, if it turns out to be a habit, ને એ હેબિટની અંદર એ વસ્તુ બહુ વધારે પડતી નેગેટિવલી આપણને અસર કરે છે. અને જ્યારે આપણે પદ્ધતિની વાત કરીએ ને તો આપણે જો રૂટીન રાખ્યો હોય કે ભાઈ જે વર્કઆઉટ છે કે ત્રીસ મિનિટ વર્કઆઉટ કરવું, સિઝન પ્રમાણે જમવું, સિઝન પ્રમાણે આપણી બાયોલોજિકલ ક્લોકને એડજસ્ટ થવું, કે ગરમીમાં અંધારું લેટ થાય એટલે આપણે સુવાના લેટ છે અને અજવાળું જલ્દી થઈ જાય એટલે આપણે વહેલા ઉઠી બી જઈએ. પણ આપણે બાયોલોજિકલ ક્લોક કે ભાઈ હું ભલે મારું જે ગરમી હોય કે ઠંડી હોય મને અગિયાર સાડા અગિયાર સુધી સૂઈ જ જવું છે, જે ઘણું લેટ છે જોકે, બટ આપણી અત્યારની જે લાઈફસ્ટાઈલ છે એ પ્રમાણે દરેક નોર્મલ રીતે અગિયાર સાડા અગિયારની વચ્ચે સૂઈ જવાનો પ્રયત્ન કરતા હોય છે. તો સવારે મારે સાડા પાંચ છ વાગ્યા સુધી ઉઠી જ જવું જોઈએ. તો આ જે બાયોલોજિકલ સ્લીપ સાયકલ ફોલો કરવાની વાત છે એ વસ્તુ બી આપણને ઉનાળામાં અને શિયાળામાં સિઝનલ અફેક્ટિવ ડિસઓર્ડરથી થોડું કંટ્રોલ કરવામાં હેલ્પ કરતા હોય છે. અને જ્યારે સિઝનલ અફેક્ટિવ ડિસઓર્ડર ઉનાળાની વાત છે એમાં ચાન્સીસ શિયાળા કરતાં ઘણા ઓછા છે, પણ એનો મેઇન કારણ એનર્જી લોસ છે. કારણ કે એ વખતે હાઇડ્રેશન તો આપણું ઘણું બરાબર છે, પણ આપણા શરીરમાં એનર્જી નથી હોતી એ દિવસનું રૂટીન પતાવવા માટે, અને એ જ્યારે રૂટીન પતતો નથી એ આપણને હતાશામાં લીડ કરાવડાવે છે. જી બરખા.
જી અજબ, તો હવે પ્રોટીનને લઈને પણ પૂછવા માંગીશ કે આ સિઝનલ ડિપ્રેશનનું કારણ દુર્બળ પ્રોટીન, એટલે કે ઓછું પ્રોટીન ક્યાંક ને ક્યાંક શરીરને મળતું હોય તો પણ થઈ શકે ને?
એટલે આમાં આપણે જ્યારે બેલેન્સ, આને હું બેલેન્સ ડાયટ કહીશ, ખાલી પ્રોટીન ઉપર હું નહીં નાખું, બટ મેઇન આપણો હેપી હોર્મોન છે જે રિલીઝ થાય છે બી ટ્વેલ્વ અને ડી થ્રીના કોમ્બિનેશન સાથે. પ્રોટીન એક એનર્જી સોર્સ છે અને એક બેલેન્સ ડાયટ કોઈ બી સિઝન હોય એ બહુ જ નેસેસરી છે. આ બેલેન્સ ડાયટ ફોર બોડી અને બેલેન્સ ડાયટ ફોર થોટ, કે આપણે વિન્ટર્સમાં યુઝ્યુઅલી વસ્તુ વધારે જલ્દી અસર કરી જતી હોય છે, કારણ કે આપણને બહારનું માહોલ જ ડલ લાગતું હોય એટલે આપણું શરીર બી આપણને ડલ લાગે. જ્યારે ગરમીમાં બહારનો માહોલ જ આપણે હાઇડ્રે એકદમ લેવાઈ ગયેલા હોય અને ડિહાઇડ્રેટેડ હોઈએ, એટલે આપણું શરીર બી એ રીતે જ હોય. એટલે એક્સેસ પ્રોટીન અગેન એ પોતાના દરેકના બાયોલોજિકલ ક્લોક પ્રમાણે હોય, બટ જ્યારે પ્રોટીનની વાત આવે કે જ્યારે કોઈ બી ફૂડ લેવલની વાત આવે, ત્યારે એ ફૂડ લેવલ એવી રીતે હોવું જોઈએ કે જે તમારે ક્લાઇમેટ સાથે એડજસ્ટેડ હોય અને એ જ ક્લાઇમેટ સાથે તમારું બોડી એડજસ્ટ કરવામાં તમને હેલ્પ કરે છે. જ્યારે તમારું બોડી ક્લાઇમેટ સાથે એડજસ્ટેડ હોય તો મનને એડજસ્ટ થતાં બહુ જ ઇઝીલી ફાવી જાય છે. જ્યારે તમારું બોડી એડજસ્ટેડ નથી તો મનને એક્સ્ટ્રા કામ કરવું પડે છે એ ક્લાઇમેટ સાથે એડજસ્ટ કરવા, અને એ જે એક્સ્ટ્રા કામ છે એ સિઝનલ ડિપ્રેશનમાં લીડ કરે છે કે બોડી એની સાથે એટ્યુન્ડ નથી એટલે એ લો ફીલ કરે છે અને મન જે એડિશનલ કામ કરે છે એના લીધે એની એનર્જી વધારે વપરાય છે, which leads to a depressive seasonal depressive episode.
કે હવે ચોમાસાની ઋતુને લઈને પણ પૂછવા માંગીશ કે ચોમાસામાં એવું કહેવાય છે કે સિઝનલ ડિપ્રેશનનો મહિલાઓ વધુ પડતું શિકાર થતી હોય છે, તો શું થાય છે એમના શરીર પર વધુ ઇફેક્ટ?
ઓકે, ચોમાસું ફર્સ્ટ ઓફ ઓલ બહુ ઓછા લોકો હશે જે લોકોને ચોમાસું ગમતું નહીં હોય. વરસાદ લગભગ બધાને ગમતો હોય, પણ વરસાદ આવે ત્યારે એ જે માહોલ અંધારિયું થાય એનાથી ઘણા લોકોને બીક બી લાગતી હોય છે, કારણ કે એ માહોલ એ લોકોના મન પર અસર કરતો હોય છે. અને એ બીક, અંધારાની બીક યુઝ્યુઅલી ફિમેલ્સમાં વધારે જોવા મળે છે, જે જેનેટિક છે અને એ લોકોના જીન્સ એ રીતે ટ્રેન્ડ છે. બટ એ જરૂરી નથી કે ખાલી એ ફિમેલ્સને જ થાય, ફિમેલમાં એ રેશિયો થોડો વધારે હોય છે. બીજું, જ્યારે સિઝનલ અફેક્ટિવ ડિપ્રેશનની વાત કરીએ તો ચોમાસામાં વરસાદ અને ગ્લુમી એન્વાયરમેન્ટ કરતાં વધારે જે કાદવ કીચડ થાય અને એનાથી જે હાઇજીન ઇશ્યુઝ થાય એના લીધે લોકોને સિઝનલ ડિપ્રેશન વધારે થાય છે. કે વરસાદ તો પડશે, વરસાદનો વાંધો નથી, પણ વરસાદ પડ્યા પછી જે કાદવ અને કીચડ થવાનું છે એનાથી લોકોને તકલીફ પડતી હોય છે અને એના લીધે લોકોને ડિપ્રેસિવ ફેઝિસમાં જવાના ચાન્સીસ વધારે હોય છે.
જી, તો મહિલાઓનું એટલા માટે મેં આપને પૂછ્યું કે એમ કે જ્યારે પીરિયડ્સ આવતા હોય છે, માસિક સ્ત્રાવની વખતે મહિલાઓનું વધારે શિકાર થતી હોય છે, એ ટાઈમે એમના પર વધારે આની ઇફેક્ટ થતી હોય છે ને?
જી, આપણે એ પોઈન્ટ આપણે એકદમ પરફેક્ટ કીધો બરખા, કે જેની અંદર મહિલા જ્યારે એઝ it is એમના જ્યારે ટર્મ્સ આવે છે કે જ્યારે પીરિયડ્સમાં હોય છે, એમના હોર્મોનલ ચેન્જીસ ઘણા બધા હોય છે એમના બોડીની અંદર અને એ હોર્મોન્સ બહાર સિઝન સાથે બી ઘણા બધા રિએક્ટ કરતા હોય છે. જેવી રીતે મેં એડ્રેનલિનની વાત કરી, એવી જ રીતે એ જ્યારે પીરિયડ્સમાં હોય છે લેડી ત્યારે એનું હોર્મોનલ બેલેન્સ થોડુંક અપડાઉન થાય છે અને વરસાદની સિઝનમાં એ થોડું વધારે અસર એ રીતે કરે છે કારણ કે ત્યારે હાઇજીનનો ઇસ્યુ થોડોક હોય છે.
કે અત્યારે વરસાદ છે, ઇન્ફેક્શન થવાના ચાન્સીસ વધારે છે. અને એ લોકોનું જે ફોબિયા અથવા તો આપણે કહીએ ને કે ઇરેશનલ ફિયર, એ વસ્તુ એટલી બધી વધી ગઈ હોય છે કે એ ઇરેશનલ ફિયરના લીધે એમને સિઝનલ અફેક્ટિવ ડિસઓર્ડરની ટ્રેપમાં પડવું વધારે ઇઝી થઈ જાય છે. વરસાદનો કોરિલેશન યુઝ્યુઅલી હાઇજીન સાથે થાય છે અને એ હાઇજીન સાથેનો કોરિલેશન એ લોકોના મેન્સ્ટ્રુઅલ સાયકલ અને હોર્મોનલ ચેન્જીસ વખતે થાય છે અને એ જ હોર્મોનલ ચેન્જીસ એ લોકોને આગળ જતાં વધારે પડતું ઇમ્પેક્ટ કરતા હોય છે.
જી, તો આ સિઝનલ ડિપ્રેશન કેટલું ખતરનાક હોઈ શકે, એટલે કે આને મેજર પ્રોબ્લેમ કહી શકાય?
Depression ઇટસેલ્ફ મેજર પ્રોબ્લેમ છે, લોકો માનતા નથી એ વસ્તુ આખી અલગ છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન દ્વારા ડિપ્રેશનને મેઇન કારણ માનવામાં આવે છે કે જેના લીધે લોકોનું મૃત્યુ થાય છે, કેન્સર નહીં. પણ ડિપ્રેશનને કોરિલેટેડ, depression છે ને તો આખું પેકેજ હોય, કોઈ દિવસ એકલું આવે જ નહીં, એની સાથે ઘણા બધા ફ્રીબીઝ તમને મળતા હોય. એટલે જે મનુષ્ય ડિપ્રેશનમાં છે ને ડિપ્રેશનનો કોઈ અલગ ચહેરો નથી કે એવા કોઈ અલગ સિમ્ટમ્સ નથી, એ માણસ તમને એમ લાગે કે અરે યાર, કાલે તો મારી સાથે ઓફિસમાં હતું ને આજે એણે સુસાઇડ કરી લીધું. તો આ ડિપ્રેશનનો મેઇન વસ્તુ એ છે કે લોકો એની બારામાં ખુલીને બોલતા નથી. એટલે જ્યારે બોલવાની વાત ના આવે તો એના પર સોલ્યુશનની વાત તો બહુ જ પછી આવે. એટલે જે રીતે મેં ઇનિશિયલી આપણે વાત શરૂ કરી એ વખતે કીધું ને કે ધારો કે હું માની લઉં કે મને આ તકલીફ છે તો તકલીફ હું ઇઝીલી વર્કઆઉટ કરી શકું. એ જ રીતે સિઝનલ ડિપ્રેશન જો આપણે ઇનિશિયલી માની લઈએ તો એ એક સિઝનમાં થાય છે અને આપણે એને કંટ્રોલ કરી શકીએ છીએ. પણ જો આપણે એને ના કરીએ, સિઝન બદલાઈ ગઈ એટલે તમને સારું ફીલ થવા લાગે, તમારે એ વસ્તુ મગજ પરથી ઉતરી જાય. પણ આ રિકરિંગ ડિસઓર્ડર છે કે જે એક સિઝનમાં તમને થયું છે, ફરી એ સિમિલર સિઝન આવશે. ધારો કે મને સમરમાં થયું હોય તો સમરમાં થવાની શક્યતા વધારે છે, મોન્સૂનમાં થયું હોય તો મોન્સૂનમાં થવાની, મને ફોલ વખતે થયું હોય તો ફોલ વખતે અને વિન્ટર્સમાં થયું હોય તો વિન્ટર્સ વખતે. એટલે એ રિકરિંગ છે. કદાચ એક બે વર્ષ, ત્રણ વર્ષ તમે એની સાથે જદ્દોજહેદ કરી અને લઈ લો અને એ સિઝન બદલાય ત્યારે એ જતું રહે છે, but after a couple of years કે જ્યારે એ રિકરિંગ થઈ જાય પછી એ પરમનન્ટ ડિપ્રેસિવ ડિસઓર્ડર તરીકે રહી જઈ શકે છે. એટલે એને ધ્યાન રાખવું તો જરૂરી છે જ. અને કોઈ બી સાધારણ તાવ જેમ ધ્યાન રાખવું જરૂરી છે, એવી રીતે કોઈ બી સાધારણ માનસિક પરિસ્થિતિનો બી ધ્યાન રાખવું આપણી માટે ઇક્વલી જરૂરી છે.
જી અજબ, સમગ્ર માહિતી આપવા બદલ આપે ખૂબ જ સરસ રીતે માહિતી આપી, સિઝનલની ખૂબ સરસ માહિતી આપી, ખૂબ ખૂબ આભાર આપનો.
અને કોઈ બી વસ્તુને આપણે let go ના કરી શકીએ. હા, depression. Thank.
તો દર્શક મિત્રો, આજે આપણે જાણ્યું સિઝનલ ડિપ્રેશન વિશે અને તેના બચવાના કારણો, એટલે કે કઈ રીતે થઈ શકે છે. તો આવા જ બીજા નવા ટોપિક સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.